તો ચલો મિત્રો, જો અમારા બાપુ એ પગ પકડી પાડે છે અત્યારમાં અને આ બાજુ તે ચરણ વંદના. હા રે તાર બાટે જો. હા, હું કાનોડાના શણગાર ને એવું હોય, શણગાર હે.
પ્રિન્સિપલ મળ્યું પણ તમારું હજુ બાકી.
એવું. ચલો તો ચલો મિત્રો, જો અમારા બાપુ એ પગ પકડી પાડે છે અત્યારમાં અને આ બાજુ તે ચરણ વંદના. હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. જો મિત્રો, ચાલીને આવી ગયા, વાગી ગયા 7 અને કહેવાય ને આપણે 6, 6.5 કિલોમીટર ચાલી દીધું. અને આજે તો થોડો થોડો વરસાદ હતો ચાલુ, ઝરમર ઝરમર, તો પલળી ગયા છે. અને કહેવાય ને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી મળીએ મિત્રો. 8 વાગી ગયા છે અને અમે બધા જ હવે નામ કહેવાય ને નાસ્તો વાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. અને અહીંયા હવે થોડા મગનું ચાલુ છે, બરોબર. તો સૌથી પહેલાં તો બાબુ જય સોમનાથ. ચલો જય સોમનાથ, જય સોમનાથ. મોટા ભાઈ જય સોમનાથ. અને મિત્રો જો તમે પાછળ જોઈ રહ્યા છો જે રીતે કે સૌરવ જોશી બ્લોગ ચાલી રહ્યો છે, બરાબર. તો સવાર સવારમાં મેં જોઈ રહ્યા હતા અને બાબુ અમારો સૌરવ જોશીનો ખાસ ફ્રેન્ડ છે. સવારમાં બ્રશ નહોતું કર્યું અને એ ચાલુ સૌરવ જોશી બ્લોગ સર્ચ કરવા મળે. મેં કીધું પહેલાં બ્રશ કરતા ચા પાણી કરી લે અને પછી આપણે બ્લોગ જો. અત્યારે હવે જો સૌરવ જોશી એક સલાહ આલી છે ભાઈ, જેને આજનો બ્લોગ ના જોયો જોઈ લેજો અને જોજો ભાઈ કે સવારમાં ઉઠીને તરત માતા પિતાના પ્રણામ કરવું જોઈએ, બરાબર. તો અમારા બાબુ હવે એનો બિગ ફેન છે. અત્યારે હવે જો સૌરવ જોશી એક સલાહ આલી છે ભાઈ, ઉઠીને તરત માતા પિતાના પ્રણામ કરવું જોઈએ, બરાબર. તો અમારા બાબુ હવે એનો બિગ ફેન છે. જો કે બાબુ તો અમારા બેઠો જ છે. ચલો બે જણા, પેલા તો મમ્મીને ચાલ પર ચાલ પર, બરોબર, દૂર વહી જાય થોડીક, હજુ હજુ એકવાર. બાબા અંગૂઠા ના પકડાય, અંગૂઠો દુખે ના. ભાઈ સૌરવ જોશીએ કીધું હોય પણ અમને તો અંગૂઠો દુખે તો શું કરવાનું કે? ના બસ હવે નહીં, બસ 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 બસ. હા બાપા. તો મિત્રો જો મને તો આ અંગૂઠો દુખે છે ને મારા બેટા એવું જબરજસ્ત પકડ્યું ને, પાછા દાંત કાઢા. આવી રીતે હોય એવું તે કીધું હે, ખાલી અડવાનું અંગૂઠા, દબાવવાના થોડા કીધા.
હવે જો
જો મિત્રો હવે તમને સ્ટાઇલ દેખાડે, બરાબર.
ऐसे नहीं, ऐसे नहीं करते प्रणाम। मैंने कितनी बार बता रखा है कैसे करते हैं।
अरे हाँ पता है, मुझे पता है।
આ ભાઈ મોય કરે છે.
तो कैसे दो अंगूठों में दोनों हाथों को दो अंगूठों में रखते हैं, जो अंगूठे नहीं होते ये इनमें रखते हैं, ऐसे करके देखो, ऐसे दोनों अंगूठे में वो प्रणाम माना जाता है।
ના હા
ये ऐसे करके ये प्रणाम नहीं माना जाता।
બરાબર મિત્રો.
ये तो खाली एक क्या कहते हैं फॉर्मेलिटी है।
અને અમારા બાબુ અંગૂઠો દુખે નહીં દબાવે,
ये क्या है, ये प्रणाम है, ये क्या है प्रणाम है?
એ પ્રણામ નહીં હે.
हाँ मैंने सही नहीं, मैंने इसको बता रखा है ना।
गाइस को बता दो करके, गाइस को कैसे करना है।
जो इसको बताया ना, ये भी हमारा कुनाली है, इसको भी पता है
सबसे पहले आपको होना पड़ता है बड़े के सामने।
खड़ा। ठीक है,
सबको ऐसे होना पड़ता है, उनको अपने हाथ।
फिर हमको अंगूठों में टच करना होता है ऐसे, दोनों हाथों से ऐसे।
हाँ देखो ऐसे ऐसे ऐसे।
देख रहे हैं, हमेशा अपने माता पिता की तरफ सुबह उठते ही पैर छूने और जिसने भी मम्मी को बताया ना वो थोड़े
અરે તો મારી મજા જ લઈ લીધી અંગૂઠાની. ભાઈ ભાઈ પગે લાગવાની જગ્યાએ તો મજા લઈ લીધી નહીં.
ये रियल पोस्चर यही होता है, अंगूठों में टच करना दोनों हाथ, तब वो प्रणाम माना जाता है। तो जितने बच्चे मुझे देख रहे हैं, आप भी रूटीन बना लो अपने पेरेंट्स को इस तरह से प्रणाम करना सुबह उठते ही। तो ब्रेकफास्ट में क्या बना है?
बिग फैन है ये, बिग फैन इसका,
देश में था।
है ना?
क्या बोल रहे हो?
બરાબર રેડી ને?
ब्रेकफास्ट।
ચાલો ઠીક છે, ચલો તો મિત્ર ઠીક છે. બાર કપાવવાના નહીં કપાવવાના હજુ આજ?
ના,
તો ભાઈ આવતા રવિવારે તો સીધી, તો ભાઈ સોમવારે તો પેલી હોય રક્ષાબંધન,
સોમવાર.
પણ આજ કપાઈ દે તો પછી સોમવારે વાંધો નહીં ને.
આજ જ કપાવાનું,
રક્ષાબંધનના દિવસે પછી જવાનું હોય, રવિવારે આપણે જવાનું હોય, પછી ક્યાં બધું વરસાદ આવ્યો હોય ના તે ને બધું હોય તો
આજ જ કપાવાનું.
કપાઈ દેવા આજ. એટલા તે ને થોડા, હા તો મોટા જ છે ને તે કપાઈ દેવાના એમ, સારા લાગે થોડા. ઠીક છે, કહેવાય ને છત્રીનો કાકડો કરી નાખ્યો, તાણ એને શાંતિ થઈ. અને બંને જણા જો વાળ કપાઈને આવી ગયા છે અને લાગી ગયા છે નાવા, કારણ કે ચાલુ થઈ ગયો આપણા અહીં તો વરસાદ જોરદાર. રવિવાર આવે અને આપણા આ ચાલુ થઈ જાય નહીં, રવિવારે બહાર જવાનું છે, એક પ્લાન કરો અને વરસાદ ચાલુ થઈ જાય. ચલો ચલો ગરમ પાણી મૂક્યું, હાલો ફટાફટ અંદર આવો, હાલો. થઈ ગયું છે, વરસાદના બહુ નાવા ના દેવાય ઠંડીના લીધે. ઠીક છે ચલો મિત્રો, તો આવું છે કંઈક, વરસાદ આવી ગયો છે, જવાનું હતું બહાર, કાંઈ મેર પડ્યો નહીં મિત્રો. આવી જાઓ ફટાફટ, હાલો. जिसने वक्त को पैदा किया ना उसे वक्त के वक्त दे कर तो देखो, वो तुम्हारा वक्त बदल देगा।
હર મહાદેવ.
થઈ ગયો છે. ઓહો, ફેન્સી રાખડી બજાર, ફેન્સી રાખડી બજાર.
Fancy belt સ્પેશિયલ પ્રતીક માટે ફેન્સી બેલ્ટ.
પેલી નાની માટે નહીં.
જો.
એ તો હવે જોવાનું આપણે શું કરીએ, બરોબર ને? ચાલો
ચાલો હાલો
બે લેવાનું નહીં.
લેવાની.
રાખડી તો જોર ભાગે જોરદાર હો. ફેન્સી બેલ્ટ તો નહીં, શું કરશે બીજે? સાચી રાખડી જોરદાર છે, આ એકદમ પેટર્ન વાળી મસ્ત ને.
આમ આમ
રાખી યાદ છે.
આગળ જોરદાર નહીં?
હવે બંધ.
હા, ગમે છે.
હા, મસ્ત.
શું કરવાનું? હા રેડી. હા હા, મસ્ત લાગે છે.
મને તો નહીં ગમતું.
કૃષ્ણ
અને
અહીંયા તો જો ફ્રેન્ડશીપ બેગ મળી નહીં, તો હવે જઈએ બીજી જગ્યાએ.
ફેન્સી સીટ. અરે પેલા ફેન્સી બેલ્ટ શું કીધું ભાઈ? ફેન્સી બેલ્ટ
પતી ગયા
થોડો છે રાખડી.
દેખો ઝોમેટા હર જગહ. જો અજબ ગજબ શણગાર્યું હે નહીં?
પણ ફેન્સી બેલ્ટ થોડો બનશે મળશે.
રાખડી જોવા જવાનું છે આપણે, બરાબર ને?
એટલે વજન કેટલું આવવાનું બાઇકનું? બાઇકનું વજન
ગયા, પણ અહીંયા પણ અમારે ફેન્સી બેલ્ટ નું કોઈ પણ મળ્યા નહીં. ચલો
ચલો બંધ, ચલો. તો અહીંયા તો કપડાનો મોલ છે,
અલે
અહીંયા તો છે જોવા.
એટલે આમ રહીને આગળ
હાલો હાલો ને આપણે શું
આનંદ રાખડી બજાર.
આમ તો ઉતરતા નહીં આવડતું, પણ
પપ્પા,
આમ તો આખી ટાંકી બગાડી.
કેતો તો ને.
તો હવે આ તો મોટો શોપ ને, અહીંયા તો મળી જ રહેશે ને,
હા, તો જો ફાઇનલી બીજી જગ્યાએ તો ચલો.
બરાબર. પણ પેલા જો બે જણા
હા, જો નકલી સે દેખાય 180.
બ્રેસલેટ કે 180 સી એકદમ છોકરાના કાનોડાના શણગાર ને એવું હોય,
આ તો જો.
શણગાર હે
ફેન્સી બેલ્ટ મળ્યું પણ તમારું હજુ બાકી આ બે બાકી.
એવું. ચલો હવે અહીંયા નહીં, ફેન્સી બેલ્ટ આગળ જ છે. ચલો નહીં તમારા ફેન્સી બેલ્ટ ભાઈ.
હાલો તે
ચલો તાણ નેક્સ્ટ.
આ જો કેવું ચેક કરી.
હા, એ જોરદાર હો. બાકી અવનવી ડિઝાઇનની બધી જ રાખડીઓ આવી ગઈ બજારમાં ભાઈ. ત્રણ ચાર વસ્તુ આપણે જોઈ, પણ બધી જગ્યાએ કહેવાય ને મસ્ત મસ્ત ડિઝાઇનની રાખડીઓ આવી ગઈ છે બજારમાં. આવ
આ તો કંઈક અલગ જ છે. આ અંદર હે.
ઓહો ભાઈ ભાઈ, ડાયરી વાલી પેલા મુકેશ અંબાણી ઘોડે કર્યું હે બંધન.
આ
એ મસ્ત જો, આરી મસ્ત જોરદાર. ચલો ઠીક છે મિત્રો, આગળ જઈએ અને જોઈએ ફેન્સી બેલ્ટ મૂકવા માટેની ડબ્બી
રહ્યા ફ્રેન્ડશીપ બેગ. આવું તો કોઈ લે.
લે ને, જેને જરૂર હોય લે. ચલો તો અહીંયા બી નહીં.
અલે
આવા ખરું
આમ ખોલવું છે.
ના કરાવી દેવું. શું કે હવે?
હારો બીજે બીજે
હા, કેટલાક હવે કેટલીક દુકાને જવાનું હોય? આ ત્યાં વખતે સિઝન જ નહીં ફ્રેન્ડશીપની,
મારા લેતો જ નહીં.
પણ નહીં મળતા શું કરવાનું?
પણ જો આમાં લીધો છે
એ ના લેવાની, એ તો બ્લેક હતો ખાલી મહાકાલનું.
હા, બ્લેક ના લો.
મહાકાલ.
આ ચોથી દુકાન છે મિત્રો અમારી, બરાબર? બધી જગ્યાએ ફરી વળ્યા પણ ફ્રેન્ડશીપ બેલ્ટ મળતો
ચલો, પાંચમી દુકાન.
હાલો, નહીં લેવા પેન્સિલ મળ.
નથી. ચલો રેડી,
હાલો, હું કદાચ ગાડીમાં ફરવા જવું.
ગાડીમાં ફરવા જવું હોય?
હાલો હાલો,
ચલો
આ પેલા
જાજો. હવે આવતા આવતા રવિવારે લેવા જજો.
ચલો, સહી ગાડીમાં.
હાલો, તો આપણે ગાડીમાં ફરતા આવીએ. હાલો, પાંચમી
ચોથી દુકાન આપણી,
પાંચમી
પાંચમી તો
પાંચમી, પાંચમા નંબરનો શોપ ફ્રેન્ડશીપ બેલ્ટ માટે, બરાબર? તો જોઈએ
આગળ આગળ જાય ને તો લાઈટ
આગળ આગળ જાય ને એટલે લઈ નહીં દેવું. અહીંયા પણ જુઓ મિત્રો, નવ નવી ડિઝાઇનની કહેવાય ને રાખડીઓ બજારમાં આવી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. નાના છોકરાઓ માટે આ રીતની છે, નાના છોકરાઓ માટે આવી રીતની રાખડીઓ હોય છે.
જોઈએ આપણી માટે કેવી લે.
આજે તો નથી કપડા તો આટલા
હા, એટલા સુધી જ છે, બીજે નહીં, બેલ્ટ નહીં.
કપડા આરામ ગાડી
આ ગાર્ડન છે,
તો મિત્રો ફાઇનલી આપણને અહીંયા ફ્રેન્ડશીપ બેલ્ટ મળી ગયા છે, જે પ્રતિકને જોઈતા હતા.
બીજો કલર નહીં.
કલર બીજા છે મેં?
એક જ છે.
હા, આ એક જ કલર છે, બોલો ગમશે?
હા, ચલો, મન મન મળ્યા.
જોઈ લે ખાલી, પણ એકવાર જોઈ તો લે આના ખોલીને, નહીં તો
થાય કે નહીં? થાય કે નહીં તો જો એ તું એ જોઈ લે.
થઈ તો રહે જ તે.
ઓ, ત્રણ ત્રણ.
ઓહો, ત્રણ છે એમ, વેરી ગુડ. તો ત્રણ એમ થઈ ગયા, પહેરી જવા.
મન તો ના થાય.
ચલો
મને મળી ગયા, માવું થઈ ગયું.
મન તો
રેડી? હા રેડી. આખિરકાર મિલ ગયા હમકો ફ્રેન્ડશીપ બેલ્ટ,
ચોથી દુકાને મળી.
चौथी दुकान મળ્યું. तो आखिरकार हमारी आखिरी जो था वो तो मिल गया है,
मेरे को तो वो शौक नहीं।
टूटा फूटा मिला पर मिल गया।
हाँ,
ऐसा पुराना वाला था वो, ज्यादा कुछ नहीं था।
લાલ કલર
હવે શું લેવાનું કયા? તમારે ઘર વખરી લેવાની હારી?
ફરવા જવું.
નહીં લેવાનું.
હાલો હાલો,
અહીંયા કાંઈ ફરવાનું નહીં. શું ફરવાનું? કશું જ નહીં. હે, અહીંથી ના જવાય, અહીંથી જવાય, અહીંથી.
હા, ના ના, પેલી ગાડી છે તો કૂદકા મારતા
ચલો. હમ એ ના જવાય ને.
મજા આવે.
પ્લીઝ તો કે હવે ઘરે હાલો.
ચલો,
હું તો જઉં.
શું છે? અડાય
એ પાણી
પાણી હમ
અડવાનું ના હોય, જો અડ્યા વગર જોવાનું હોય. પ્લાસ્ટિકના ફૂલ નહીં, સાચા ફૂલ છે, સાચા છે, પ્લાસ્ટિકના નહીં.
પ્લાસ્ટિક નો છે.
चलो अभी यहाँ पे हम आ गए फकरी स्टॉल पे, जहाँ पे हमको कुछ
ये स्टॉक मुझे बहुत पसंद है।
हाँ, मुझे भी ये पसंद, मुझे भी थोड़ा पसंद आया।
<laughs>
मुझे तो बहुत पसंद आया ये वाला।
આ હારું
मस्त मस्त है।
રેડી નહીં? હાથ તો રેડી જ છે.
હા.
મસ્ત ફોટો આવો બાકી. 8 બસ. તો ચલો મોબાઈલ પર્સ ને બધું સાચવી નાખો અને નીકળો.
મમ્મી
હાલો
ચલો
કે મેં તો બધું હાલો.
તો ચલો મિત્રો, તો અહીંયા બી લઈ લીધી છે બે વસ્તુ જોઈ છે અમે, બરોબર કામની હતી એ લઈ લીધી છે.
મારે વસ્તુ લેવા ફૂલ, અમારે વસ્તુ લેવા, અમારે વસ્તુ લેવાનું.
જઈએ હવે આગળ.
ના છે. તો જો આટલું વસ્તુ આપણે લીધું છે.
બોલો, પણ શું લીધું છે?
ફૂલ
ટેપ છે, બે દડા છે, આ બધું મમ્મી થી હંતાડીને રાખવાનું છે.
<laughs> બરાબર.
અને મમ્મીએ બ્લોગ જોઈ લીધો તો પછી પૂછશે.
અને ટોપી હતી
હા, શું થાય કોમેન્ટ કરજો.
જોઈએ આપણે, બરાબર? પુસ્તક નહીં,
ભાંગી તો
હા હા, એવું.
બ્લોગમાં જોઈને હંતાડી દેવાનું બધું, બરોબર ને?
હા, એ વાત સાચી. ચલો આપણે જેટલા અમે ઘણી શોપમાં જોયો છે પણ આજે મળતો નતો, બરોબર?
ચલો.
અહીંયા મળી ગયો. પેક કરી દીધી. कैरी बैग चाहिए तो एक्स्ट्रा चार्ज आएगा उसका 5 रुपीज।
ભાઈ દે
ચલો તો અભી ફાઇનલી ખરીદી ખતમ ના.
હા.
દો દાડે છે. તો હવે આપણે જોશું આપણે શું શું લાયા. તો પહેલા આપણે ભંગારવાને,
કાન સાફ કરવા માટેનું હે.
પછી આ ટેપ
હમ
કે ફૂલ બેટ રમવા વાળા ફૂલ બેટ અને આપણે આવું જ રમતા પછી હમ દડો મારે વાત કરી દે દડો બસ થઈ ગયું.
હમ તો ચલો 5 વસ્તુ આપણે લાવી દીધી છે, બરાબર ને?
તો શું ગાઈસ, આ ફેન્સી બેલ્ટ
હા, અને ફેન્સી રહી જાય friend forever.
Fan forever Batman.
તો ચલો જમવાનું બહાર કાઢો ફટાફટ, હાલો. અને આપણે તો ફરાર કરવાનું હે, એટલે આપણે લાવી દો. શું કહેવાય પેલું? ફરારી કેવડો. ચલો તાણ જમી લઈએ મિત્રો. મિત્રો 3:30 થઈ ગયા છે અને આજે તો વરસાદ આવે છે ને જાય છે, વરસાદ આવે છે ને જાય છે, ને સાંજ પડવા આવી છે તો એ વરસાદના છાંટા ચાલુ ને ચાલુ રહે છે. અને અમે તો ગયા હતા ફરવા, મસ્ત મજાની રાખડીઓને જોઈને આવ્યા છીએ. તો શું કરવાનું, રાખડી લેવા ચીધી જવાનું?
એક દાડો લઈ આવજો.
જોરદાર અહીંયા બાજુમાં જ જોરદાર હે નહીં?
ચેલા ચેલા પૂછ્યું?
30 30 40 40 રૂપિયાની થતી, વધીને 80 રૂપિયાની આ રાખડીયું તો આમ જો ને, એટલે જોરદાર એમ. આમ તાર તબિયત ખુશ થઈ જાય. પૂછી જો.
આ કેટલાનું છે કયો?
50.
હા, 20 રૂપિયાનું.
20 રૂપિયાના ત્રણ. અહીંયા અજબ ગજબમાં હારી, અજબ ગજબ કરતા આ રાખડી હારી. શું કેવું?
5-5 રૂપિયાનું આવ્યું.
અમે ગયા હતા ફ્રેન્ડશીપ બેલ્ટ લેવા માટે, પણ રાખડીઓ પણ એવી મસ્ત મસ્ત મજાની આવી છે. તો હવે અમારા હોમ મિનિસ્ટરનું તો બને જ તે, એને લેવાની હોય રાખડીઓને બધું ખરીદી કરવાની થાય તો 15મી ઓગસ્ટે રજા હોય તો એ દિવસે જઈ આવે અને રાખડીઓની ખરીદી પણ થઈ જાય. તો ઠીક છે.
બીજું નાખો.
અને અત્યારે તો અમે આવા કહેવાય ને ચા પીવા બેસી ગયા છીએ બધાય. જુઓ.
એટલા તો પેલા ખાઈ જા, પછી
હા,
માં રબડી બનાવી
પતી જાય. પણ નહીં ખાતો ભાઈ તું રબડી.
ના બનાવાય રબડી, રબડી ના બનાવાય. એક બિસ્કિટ તો બહુ થઈ ગયું.
ખાવ છું રબડી.
જો આટલા બિસ્કિટ નાખે ને તો હજુ એને બીજા બિસ્કિટ અંદર નાખવા. બોલો. હા, સાયન્ટિસ્ટ દિમાગનો ભૂસો બની જશે. ચાલો.
बे यार, इसके साथ तो बच्चा भी है रे। देखो गाइस, અત્યારે અત્યારમાં વાંદરો આવી ગયા છે, તમે દેખાયા રહેતા હે. જલ્દી જોવો કેવા લાગે છે, તમને કોમેન્ટમાં જરૂર બતાવજો. और देखो જાડિયા, જાડિયો
હે ક્યાં હે?
વાંદરો જાડિયો.
ક્યાં છે?
આમ રે જોન, આમ ઝાડ ઉપર
ક્યાં આમ? ભાઈ ભાઈ
બદામ પાડી. એ કેમેરામેન કસ કર,
ફોકસ કિયા દેખો. આય જે
ले ले पिछवाड़ा दिखा दिया.
અરે બીજો બીજો હે જો.
और એ ભાઈ, ત્યાં ટેરેસ પર વાંદરો આવી ગયો. એ મારાનો તાજે પડી ગયો પુતાય. એ વાંદરા, એ જાડિયા, એ હનુમાન દાદા, એ બજરંગબલી, એ હનુમાન, બદામ ખાવે પણ મને આપતો નહીં.
બોલ. હનુમાન દાદા, હનુમાન દાદા, બજરંગ બલી.
એ જાડિયા, એટલે આપને
હા, મસ્ત મસ્ત બદામ ખાય રે.
લેતો
ચલો તો બંદર મહારાજ મસ્ત મસ્ત બદામો ખાઈ રહ્યા છે આપણા ઝાડમાં. કહેવાય ને, હા
ના પાડ નાખી, ના પાડી જાડીઓ.
ના પાડે ને, ધ્યાન જ નહીં દેતા કે બદામ ખાને કા મજા આ રહા હે. એમ કે બદામ ખાને કા મજા આ રહા હે. તને ભાવ બદામ?
ના
और બાબન બદામ નહીં ભાવતી, બોલો વાંદરા બદામ ભાવ.
તેમ નહીં બધું
તાર કરતા તો વાંદરો સારો કહેવાય. <laughs> बंदर में दिमाग है कि उसको पता है कि बादाम खाने से दिमाग तेज होता है.
એ તું નાયો જાત કેવો લાગતો? અને હું નવરાઈને તેલ નાખીને આમ પહેરે તો કેવો નાયેલો લાગે છે ને.
નહીં લાગતો.
અને હું આવી ત્યાં તો તને જાણે.
જંગલમાં ના આવ્યા.
હા, કશું છે. રવા દે, કપડા બધા મેચિંગ કર્યા.
અને ચેવો ઘસ્યો તને, ચેવો ઘસ્યો પ્રતિક?
કશું નહીં કરશે.
પેલો વાયર ઘસ્યો તને
ચાલ વાયર કરશે તો પોચો વાયર કરશે.
તાણા એવું ઠીક છે. અને જો લઈને બેસી ગયા છે, રવિવાર છે, ટાઈમ ઘણો છે, એટલે આપણે કહેવાય ને ટાંકા બહુ વ્યસ્ત વ્યસ્ત આપણને વિડીયોમાં દેખાતા હોય ઘણી વાર તમે જોતા હોય છે, કારણ કે આ છોકરાઓ નરા એના કપડાં કાઢ કાઢ કરે એટલે આમને તેમ વીખી નાખે છે, બરોબર ને?
એટલે ઉભા રહો, મને દડો આપતા હું.
હે કે નહીં? તો એના લીધે આજે કામ વધી ગયું ને થોડું. હો બોલો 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 થોડુંક બોલો.
હા, નાવા જો, પાણી જો ચકલી જાય છે બહુ.
વાત તો સાચી છે, નાવાનું પણ વાર હજુ થોડી. આપણે 6:30 વાગે જ નાવાનું શાંતિથી. જો ફિનિશિંગ બિનિશિંગ સાથે આપણા કપડાની ગોઠવણી ચાલુ છે, કહેવાય ને મહેનત બહુ પડે છે.
તમારે નહીં પહેરો ને તો જો.
જે ના પહેરો એ બધા કાઢી જ ના, ખોટા ખોટા હું ટાંકામાં ભરી રાખવાના.
અત્યારે તો સરસ ચિંટુ કે મને ખુલ્લો
અલગ અલગ ગોઠવણી કર, કંઈક સ્કૂલના અલગ, નીચેવાળું ટાંકું એમનું રાખ, મારા અલગ રાખ, પણ બધું ભેગું કરી નાખે. પછી છેલ્લે મારા ગોત ગોત કરવું પડે બધું. અત્યારે આ રીતે ગોઠવેલા છે ને, ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના ગોઠવે છે, પણ તમે જોજો 2-4 દિવસ પછી તરત બધું જ રમણ ભમણ, કારણ કે રવા જ દેતા નથી. બોલો, ગમે તેમ કરીએ ને તેમ આમનું આમ કરી જ નાખે. આપણે ગમે એટલી વ્યવસ્થા ગોઠવીએ ને તો એ વીખી જ નાખે છે. નહીં બાબુ?
हाँ,
ગમે તેમ ગોઠવવાનું કરીએ ને, દર રવિવારે ગોઠવવાનું હોય આ કપડાં, અને પછી વીખી નાખે. નહીં, અઠવાડિયું આવતા આવતા તો ચેવા કરી નાખે, રમણ ભમણ. બરોબર છે. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. કહેવાય ને 5 વાગી ગયા છે ને આજનો વાગી ગયા 7:30, અને કહેવાય ને હવે જમવાનું કેટલો પહોંચ્યું આપણે?
ઉખડી તો એવા જ થાય. એક વખત હારી થઈ એ થઈ, તાને જ હારી જ નહીં થતી.
હા, બસ
એ થઈ એ થઈ નહીં હાર થતી.
સુખડી નહીં બરોબર થતી? આવું છે તાણ. સુખડી આમ તો બરોબર જ લાગે.
ચોહલા હારા નહીં પડતા.
એ તો સો લાગે, એ તો પૂરી થઈ હોય ને એટલે એવું લાગે.
સુખડી બનાવતા આવડી જાય ને એટલે બરોબર.
ચલો ત્રણ સબ્જી બબ્જી બની ગયું છે આપણે આજે તો. કંકોડાનું સબ્જી, કંકોડાનું શાક અને કહેવાય ને બાજરીના રોટલા અને સુખડી.
અને હુખડી
તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે જમવાનું રેડી. જમી કરીને
પોચી પોચી નથી.
ઘી પડ્યું હતું ને એટલે તે ડબ્બામાં આમથી આમ ધોળામ ધોળ.
પોચી પોચી નથી, કડક થઈ ગઈ.
નથી.
ચલો ઠીક છે ને, અમાર બાબુ એક ચોકલેટ વાતા રિસાઈન બેઠો છે. જમા તો સારું, હવે નહીં જમા, રામ જાણે હવે.
નહીં તમારે
જો મિત્રો, અહીંયા આજે અમારે ચિંતન તો હવે બ્લોગ જોવા મળ્યો છે, બીએલ વાળી બ્લોગ.
ના, હજુ બે એ
અને બાબુને અહીંયા જો અરવરિયા લે છે, કારણ કે એની ચોકલેટો અમે લાયા નથી.
સાટા ને એવું ચાલુ હો ખાલી હોય.
હોમ મિનિસ્ટરને ચાલુ છે વાતું ફોનમાં, અને જમવાનું થઈ ગયું છે આપણે તૈયાર.
એટલો બધો વરસાદ હોય.
તો ચલો, તમારે તો ચિંતન
કેન્સલ.
દશામાનું થઈ જાય પછી જવાનું છે,
એ
બરોબર? તો પછી માતાજી.
કઈ
ચલો મિત્રો, તો જો આપણે આવી ગયું છે કંકોડાનું સબ્જી, બાજરીના રોટલા, સુખડી છે, બપોરની દાળ છે. તો ચલો થઈ ગયું છે રેડી. અહીંયા વાતો ચાલુ છે અને આપણે હવે જમી લઈએ. ચલો, હર હર મહાદેવ.
તો બે બાર ખાવા પ્રસાદી લેવા, બરાબર દશામાં.
દશામાની પ્રસાદી લેવા ગયા હતા.
હા, તો જો લઈ બે ખાઈ બેન આવી ગયા છીએ પ્રસાદી લઈને. તો હવે
હા, તે તો બહુ મજા આવી યાર, ફરવા ગયા આ તે તમને બહુ ફેરવ્યા, તો કેવું લાગ્યું? રાખડીઓ જોવાની કેવી મજા આવી?
હા, રાખડી જોઈને તો બહુ મજા આવી.
એક ઉપર એક નવી નવી રાખડીઓ બજારમાં આવી ગઈ છે ને આમ જે જોવાની મજા આવી ને. આપણે તો ખાલી લેવાનું હતું ફ્રેન્ડશીપ બેલ્ટ, પણ આપણે તો કેટલું બધું રખડ્યા.
હા, જોઈએ આવડી માટે કેવી રાખડી લાવે છે.
બરાબર, સાચી વાત છે. આપણે તો એ તો હવે જોવાનું રહ્યું, બરાબર? ઠીક, સરપ્રાઈઝ પણ તમારે સરપ્રાઈઝ આલી પડશે ને ગિફ્ટ બેનને.
સરપ્રાઈઝ. हम गिफ्ट नहीं देते, पैसे दे देते।
क्या देंगे?
હા, તો દેખતે ક્યાં હોતા હે. ઠીક હે, ચલો મિત્રો, તો ઠીક છે, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું.
ठीक है,
મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં.
ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ,
Take care, bye, good night, જય સોમનાથ.
હર હર મહાદેવ.
महादेव।